વા ફરે વાદળ ફરે ફરે નદીના નીર, સુરા બોલા ના ફરે નહીતર સુર ઉગે પશ્ચિમ. હવે આ દુહા ઉપર ક્યાંક ને ક્યાંક ગુજરાતનું રાજકારણ ગરમાવાનું હોય એવું લાગી રહ્યું છે. તમને વિચાર તો આવતો હશે કે આવું હું કેમ કહી રહ્યો છું, કારણ કે આજે કોંગ્રેસના નેતા Pal ambaliya Jitu વાઘાણીએ બે દિવસ પહેલા જે કોંગ્રેસને ચેલેન્જ આપી હતી એ સ્વીકારે છે અને હવે ક્યાંક ને ક્યાંક આવનારા સમયમાં ગુજરાતની રાજનીતિ ગરમાય એવું લાગી રહ્યું છે. શું આપી હતી જીતુ વાઘાણીએ ચેલેન્જ, શું કર્યા હતા Congress ઉપર પ્રહાર અને આજે પાલ આંબલિયાએ તે ચેલેન્જને સ્વીકારતા શું કહ્યું છે, આજે કરવી છે તેની ચર્ચા. બે દિવસ પહેલા કેબિનેટ મંત્રી અને ગુજરાત રાજ્યના પ્રવક્તા મંત્રી જીતુ વાઘાણી એક કેબિનેટની કોન્ફરન્સની અંદર Congress ઉપર આકરા પ્રહાર કરે છે અને કહે છે કે કમોસમી વરસાદ બાદ કોંગ્રેસે પોતાની પાર્ટીની સભાઓ કરી હતી, કોઈ પણ પ્રકારની ખેડૂતો માટે સભાઓ નહોતી કરી. આવા અનેક પ્રહારો બાદ જીતુ વાઘાણી એક શબ્દ બોલે છે કે Congress તેમના કામો અમને ગણાવે, અને આ શબ્દ ઉપર હવે ગુજરાતની રાજનીતિ ગરમાય હોય એવું લાગી રહ્યું છે. આવો પહેલા સાંભળીએ બે દિવસ પહેલા જીતુ વાઘાણીએ શું નિવેદન આપ્યું હતું અને Congress ઉપર શું આકરા પ્રહારો કર્યા હતા.
સ્વાભાવિક છે, પ્રયાસ કર્યા ઉશ્કેરવાના, પણ ગુજરાતનો ખેડૂત, હું ખેડૂત છું એમના કારણે કહી શકું કે ખેડૂતની સંવેદના અમને ખબર છે. કોંગ્રેસને અને અન્ય વિપક્ષી પક્ષને ખેડૂતો સારી રીતે સમજે છે, જાણે છે. તમે સારો મુદ્દો કીધો છે. Please one minute please. જ્યારે કમોસમી વરસાદ આવ્યો ત્યારે વિરોધી એવું કહેતા હતા કે જાહેરાત કરી પૈસા આપશે ક્યારે, આપશે નહીં, એ આપવા નથી માંગતા. જ્યારે શરૂ કર્યું ત્યારે કે હજી બધાને નહીં મળે. અમને ક્યારે કહેવા શરૂ થઈ ગયા કે અમારા તાલુકામાં હવે ક્યારે આવશે, વિપક્ષના લોકો એ મારું નામ નથી આપતા. એટલે આ પ્રકારની બે મોઢાની વાતો એ કોંગ્રેસની છે. બીજું, ક્યાંય પણ કિસાન કહી શકાય એ એમણે ખૂબ યાત્રાઓ કાઢી, ખૂબ સભાઓ કરી, માત્ર પાર્ટીની સભાઓ બની રહી. હું ગુજરાતના ખેડૂતોનો ઋણ સ્વીકાર કરું છું. અમારી સંવેદના હંમેશા ખેડૂતોની સાથે છે.
નરેન્દ્રભાઈ જે પ્રકારે કામ કરી રહ્યા છે, નાની મોટી મુશ્કેલી તકલીફ આવે ત્યારે સૌ સાથે મળીને બહાર નીકળીએ, ખરીદી પણ થાય, સહાય પણ મળે, યાર્ડમાં પણ જણસ વેચાય. આવા ઐતિહાસિક નિર્ણયો ભારતીય જનતા પાર્ટીની સરકાર કરી શકે. ખેડૂતને ખબર છે, એમના ખાતામાં અપપ્રચાર પણ કરવામાં આવ્યો કે જો તમે જણસ વેચવા જશો, શીંગ વેચવા જશો, મગ, અડદ, સોયાબીન વેચવા જશો, ડાંગર વેચવા જશો તો તમને પૈસા નહીં આપે. તમામ પ્રકારના હથકંડા એ વિપક્ષે અપનાવ્યા. હું એમને પૂછું છું કે તમારી જ્યાં જ્યાં સરકારો છે ત્યાં ભૂતકાળની અંદર ગુજરાત કોંગ્રેસે આ પ્રકારનો દુષ્કાળ પીડ્યો ત્યારે ખેડૂતને એ મજૂરી કામમાં લગાડ્યા હતા, એને કોઈ રકમ નહોતી આપી કે મજૂરી કરો અને તમે કમાવો. આ Congress આ પ્રકારની વાત કરવા નીકળી છે. આ ગુજરાતનો ઇતિહાસ છે, લગભગ બ્યાસી કે એની સાલમાં દુકાળ પડ્યો હતો. એ વખતે જે આપણા રાહત કામો થાય છે એ રાહત કામમાં ખેડૂતોને જોડવાનું પાપે કોંગ્રેસે કર્યું છે. અને આજે અમને કહેવા નીકળી છે કે તમારે આ કરવું જોઈએ, ચોકડીઓ પાડો. હું કોંગ્રેસને કહું છું કે તમારા મોઢા ગંધાય છે, તમે તમારા આઈનામાં જોવો, તમે કેવા પ્રકારે કિસાનો માટે શું કર્યું, કેવું કર્યું. મને તો આનંદ પણ છે ને દુઃખ પણ છે. તમને જણાવતા ધ્યાનમાં મૂકું છું, ટ્રેક્ટર લઈને રેલી કાઢી. તમારા વખતે રાજ્યમાં ખેડૂતોને કેટલા ટ્રેક્ટર હતા એનો જવાબ ખેડૂતોને આપો. ખેડૂતોને કેટલી ટ્રેક્ટરમાં ને નાના નાના યંત્ર સામગ્રીમાં તમે સબસિડી આપતા હતા, એની સંખ્યા કેટલી હતી એનો જવાબ આપો. જે ટ્રેક્ટર તમે લઈ નીકળ્યા, જે તમારા લાગતા વળગતાના, કોઈ કિસાનના ખેડૂતના નહીં, એ ટ્રેક્ટરની લાખ રૂપિયાની સબસિડી ગુજરાતની ભાજપની સરકારે ભૂપેન્દ્રભાઈ અને નરેન્દ્રભાઈ આ પ્રકારની સબસિડી શરૂ કરી. હું આપને ધ્યાને મૂકું છું કે એમના વખતમાં ખેડૂતો માટે કેટલી સબસિડી, કેટલી સહાય, કઈ કઈ યોજનાઓ હતી એ Congress જાહેર કરે. હું એ જાહેર કરવા માટે તૈયાર છું કે એના પછી અમે કેટલી સહાયો કરી છે. માત્ર વાતો કરવાથી ન થાય. છતાં હું કહું છું કે વિપક્ષને અધિકાર છે, પણ ગેરમાર્ગે દોરી, પ્રપંચો કરી, લલચામણી લોભામણી વાતો કરીને કોઈને જોડવા જાય તો ઈશ્વરનું તત્વ દરેક વ્યક્તિમાં છે, એમાં હું પણ આવી જાઉં, હું પણ આ પ્રકારની વાતો કરવા જાઉં તો કોઈ માણસ ન જોડાય. પણ જ્યારે તત્વ સાચું હોય છે ત્યારે જોડાતો હોય છે. અને અમે માનીએ છીએ કે ભારતીય જનતા પાર્ટી એક જાહેર જીવનની અંદર લોકસેવામાં એક તત્વ સાથે, સેવાના ભાવ સાથે કામ કરે છે, એટલા માટે પ્રજાએ ત્રીસ વર્ષથી આશીર્વાદ આપ્યા છે. અને સત્યાવીસમાં પણ વિપક્ષને Congress આ દિવાલે લીખેલું સત્ય છે એ પ્રોપોગંડા કરે, જનતાના આશીર્વાદ એમને મળવાના નથી. કારણ કે એનો ભવ્ય ભૂતકાળ, કાળો ભૂતકાળ, ગુંડાગીરીનો ભૂતકાળ, ગામડું થરથર ધ્રુજતું હોય, ગામડામાં લોકો મત ના આપી શકે, પોલીસ સ્ટેશન એ કોંગ્રેસના આગેવાનોના કબજામાં હોય, કોઈ ફરિયાદી જાય ત્યારે આરોપી ના બેઠો હોય. આવા દ્રશ્યો કોંગ્રેસના વખતમાં પોલીસ સ્ટેશનોમાં જોયા છે. એટલે કોંગ્રેસને આ વાત કરવાનો કોઈ અધિકાર નથી.
તો આપણે સાંભળ્યા, ગુજરાત રાજ્યના કેબિનેટ મંત્રી છે, કૃષિ મંત્રી છે અને તેઓ સાથે સાથે રાજ્યના પ્રવક્તા મંત્રી પણ છે. તો જીતુ વાઘાણીએ બે દિવસ પહેલા Congress ઉપર આકરા પ્રહારો કર્યા હતા કે આટલા વર્ષોમાં કોંગ્રેસે ખેડૂતો માટે કંઈ કામ નથી કર્યા અને જો ખેડૂતો માટે કામ કર્યા હોય તો એ પછી અમને ગણાવે. આવી ચેલેન્જ આપણે કહી શકીએ છીએ કે જીતુ વાઘાણીએ કોંગ્રેસને આપી હતી અને આજે એ ચેલેન્જ ખેડૂત આગેવાન અને કોંગ્રેસના નેતા, દ્વારકા જિલ્લા કોંગ્રેસના પ્રમુખ પાલ આંબલિયાએ પ્રેસ કોન્ફરન્સ કરીને એ ચેલેન્જને સ્વીકારી છે અને કીધું છે કે અમે અમારા કોંગ્રેસના કામ ગણાવીશું, તમે તમારા ભાજપના કામ ગણાવજો. આવો પેલા પાલ આંબલિયાએ આજે પ્રેસ કોન્ફરન્સ કરીને ભાજપની અને જીતુ વાઘાણીની આ ચેલેન્જને સ્વીકારતા શું કહ્યું છે અને ભાજપ પર શું આકરા પ્રહાર કર્યા છે એ સાંભળીએ.
જે રીતે પરમ દિવસે રાજ્ય સરકારના પ્રવક્તા અને કૃષિ મંત્રી જીતુભાઈ વાઘાણીએ ચેલેન્જ કરી કે કોંગ્રેસે ખેડૂતો માટે શું કર્યું આ ચર્ચા કરવા આવે, ત્યારે આજે રાજ્યના કૃષિ મંત્રી અને પ્રવક્તા શ્રીને મેં કાગળ લખી અને એમના ચેલેન્જનો સહર્ષ સ્વીકાર. એક સૌરાષ્ટ્રનો જે દુહો છે, વા ફરે વાદળ ફરે, ફરે નદીઓના પૂર, સુરા બોયલા ન ફરે નહીતર પશ્ચિમ ઉગે સૂર, આ દુહા સાથે જીતુભાઈ વાઘાણીની ચેલેન્જનો સહર્ષ સ્વીકાર કર્યો છે. જીતુભાઈને કાગળમાં મેં કહ્યું છે કે સ્થળ તમે નક્કી કરો, તારીખ તમે નક્કી કરો, સમય તમે નક્કી કરો, કોંગ્રેસે ખેડૂતો માટે શું કર્યું અને ભાજપે શું કર્યું એ બાબતે આપણે ચર્ચા કરીએ. અને હારે હારે કોંગ્રેસે જેટલા કામો અત્યાર સુધીમાં કર્યા છે એના ઝીરો પોઈન્ટ ઝીરો એક ટકા કામોની યાદી મેં મોકલી અને જીતુભાઈને કહ્યું છે કે ખેડૂતો જે અત્યારે ખેતરે વાવે છે ને એ ખેતરના સાત બારનો અધિકાર, જમીનનો અધિકાર, માલિકનો અધિકાર કોંગ્રેસે આપ્યો છે. ભૂદાનું હોય કે સાથણીની માધ્યમથી, આ યોજનાઓ માધ્યમથી જમીન વિહોણા ખેડૂતોને જમીન આપવાનું કામ Congress સરકારે કર્યું છે. જે એસડીઆરએફ મુજબ અત્યારે તમે સહાય આપો છો, એનડીઆરએફ મુજબ આ એસડીઆરએફ, એનડીઆરએફ, પાક વીમા જેવી યોજનાઓ છે એ કોંગ્રેસની સરકારે જ આપી છે. જેના આધારે અત્યારે ટેકાના ભાવે તમે મગફળી ખરીદી કરો છો. એનડીઆરએફ એ સંસ્થાની સ્થાપના પણ, નાફેડની સ્થાપના પણ Congress સરકારે કરી છે, જેમાં તમે ચાલીસ ટકા ખાતર ઘટ ઊભી કરવા માટે તમે ચાલીસ ટકા ખાતરના ઉત્પાદન ઓછું કરવાના જેને આદેશ આપ્યા છે એ ઇફકો હોય, ક્રિપકો હોય, એની સ્થાપના પણ કોંગ્રેસે જ કરી છે. ગુજરાતના તમામ ડેમોની સ્થાપના કોંગ્રેસે કરી છે. આવી અનેક બાબતો જે છે સવારથી સાંજ સુધી જીતુભાઈ આપણે બે જણા ચર્ચા કરીએ અને આ સાંજ સુધી લિસ્ટ ગણાવું તો એ લિસ્ટ ખૂટે નહીં, એટલા કામો કર્યા છે. અને તમે શું કર્યું છે? કે જે કૃષિ યુનિવર્સિટીઓ હતી, જે સંશોધન કેન્દ્રો હતા, આ તમામ સંશોધન કેન્દ્રો તમે વેચી નાખ્યા છે. તમે જે સંસ્થાઓ કોંગ્રેસે ઊભી કરી હતી એ વેચવાનું તમે કામ કર્યું છે. દરેક તાલુકા મથકે માર્કેટિંગ યાર્ડ હોય કે જીઆઈડીસી હોય એની સ્થાપના કોંગ્રેસે કરી છે. જીતુભાઈ, તમે જે સ્કૂલમાં ભણ્યા છો એ સ્કૂલની સ્થાપના પણ કોંગ્રેસે કરી છે. એટલે જીતુભાઈને હું જાહેર માધ્યમોના માધ્યમથી મેં પત્ર તો લખ્યો જ છે અને પત્રમાં કહ્યું પણ છે કે તમે તારીખ, સમય અને સ્થળ નક્કી કરો, એ તારીખ, સમય, સ્થળે ચર્ચા કરવાની તૈયારી છે. એટલે એક હારે હારે ટકોર પણ કરી છે કે દેશના વડાપ્રધાન ભાજપમાંથી જે ચૂંટાઈને આવે છે એ નરેન્દ્ર મોદી સંસદમાં બોલીને બદલી જાય છે, અગાઉના કૃષિ મંત્રી વિધાનસભામાં બોલીને બદલી ગયા છે, તો જીતુભાઈ તમે ચેલેન્જ કરીને બદલી ના જતા. અને એટલા માટે જ મેં દુહો એને કહ્યો છે કે આમાં જો તમે સુરા તરીકે બોલ્યા હોવ તો સુરા બોલ્યા ફરે નહીં. અને હું આશા રાખું છું કે જીતુભાઈ બોલીને બદલી નહીં જાય, ફરી નહીં જાય. એ સમય, તારીખ અને સ્થળ જાહેર કરે એની હું રાહ જોઉં છું કે કોંગ્રેસે શું કર્યું અને ભાજપે શું કર્યું એની ચર્ચા હવે કરીએ.
તો પાલ આંબલિયાએ એક કાઠિયાવાડી દુહામાં શરૂઆત કરી અને કહ્યું છે કે હવે તમે ફરી ના જતા, કારણ કે આ દુહાનો મતલબ એવો થઈ છે કે વા ફરી જાય, કદાચ વાદળ ફરી જાય, નદીઓના પૂર પણ ફરી જાય, પરંતુ બોલ્યા પછી વ્યક્તિઓને ફરવાનું ના હોય. માટે હું તમારી ચેલેન્જ સ્વીકારું છું. જાહેરમાં ડિબેટ કરવા માટે જીતુ વાઘાણી મારી સામે આવે. જીતુ વાઘાણી કહે તે સમય, તે કહે તે સ્થળ અને તે કહે તે તારીખે હું તેમની સાથે ડિબેટ કરવા જાહેરની અંદર તૈયાર છું. આવું પાલ આંબલિયાએ જીતુ વાઘાણીની આ ચેલેન્જને સ્વીકારતા હવે ગુજરાતની રાજનીતિ આવનારા સમયમાં ગરમાય એવું લાગી રહ્યું છે, કારણ કે જીતુ વાઘાણીને કાગળ લખીને પણ પાલ આંબલિયાએ આ ચેલેન્જનો સ્વીકાર કર્યો છે તેવું પાલ આંબલિયાએ ખુદ પ્રેસ કોન્ફરન્સની અંદર તેઓએ ખુલાસા કર્યા છે. મારા અપાયેલા કાગળમાં ઝીરો પોઈન્ટ એક ટકા કામો કોંગ્રેસના મોકલ્યા છે અને બાકીના કામો હવે જ્યારે મારી સામે જીતુ વાઘાણી જેવો કેબિનેટ મંત્રી છે તે ડિબેટમાં બેસશે ત્યારે હું કોંગ્રેસે શું કામ કર્યા છે, ખેડૂતો માટે શું તેમણે કામો કર્યા છે, આ રાજ્યની જનતા માટે શું એમણે સારા નિર્ણયો લીધા છે તે હું રાજ્યના કેબિનેટ મંત્રીને ગણાવવાનો છું. અને સામે રાજ્યના કેબિનેટ મંત્રી ભાજપે આટલા વર્ષોમાં ખેડૂતો માટે શું કામ કર્યા, આ રાજ્યની જનતા માટે શું કામ કર્યા તે મને ગણાવે. કોંગ્રેસે ખેડે તેની જમીન અંતર્ગત ખેડૂતોને જમીન આપી છે તે સૌથી મોટો મુદ્દો પણ પાલ આંબલિયાએ પ્રેસ કોન્ફરન્સની અંદર જાહેર કર્યો. અને ખેડૂત સહાય પેકેજની એસડીઆરએફ યોજના પણ કોંગ્રેસે આપી છે તેવું પાલ આંબલિયાએ કહ્યું છે. મતલબ કે કોંગ્રેસે ખેડૂતો માટે ઘણી બધી યોજનાઓ પણ લાવી છે અને કોંગ્રેસે ખેડૂતો માટે ઘણા બધા કામો પણ કર્યા છે, જેને લીધે આજે ખેડૂતો સારી એવી સ્થિતિમાં છે. ભૂતકાળની અંદર કોંગ્રેસે ખેડૂતની પડખે ઊભી રહી હતી, ખડે પગે ખેડૂતો પાસે ઊભી રહી હતી, પરંતુ રાજ્યના કૃષિ મંત્રીએ બે દિવસ પહેલા કોંગ્રેસને ચેલેન્જ આપી હતી કે કોંગ્રેસે ખેડૂતો માટે શું કામ કર્યા છે, માત્ર ભરમાવાની વાતો Congress ખેડૂતોને કરતી હોય છે તેવો ચેલેન્જ રાજ્યના જીતુ વાઘાણી જેઓ કેબિનેટ મંત્રી છે તેમણે આપ્યો હતો. અને આજે Pal ambaliya એક પ્રેસ કોન્ફરન્સની અંદર એક અલગ જ કાઠિયાવાડી દુહાથી શરૂઆત કરીને હવે તે ચેલેન્જને સ્વીકાર્ય છે અને જીતુ વાઘાણીને કહી દીધું છે કે તમે કહો એ તારીખ, તમે કહો તે સ્થળ અને તમે કહો તે સમય તમે મારી સાથે જાહેરમાં ડિબેટ કરો, હું કોંગ્રેસના કામ ગણાવું, તમે મને ભાજપના કામ ગણાવો. આપણે જોઈએ અને જનતા ફેસલો કરે કે કોંગ્રેસે કામ કર્યા છે કે ભાજપે કામ કર્યા છે. આવનારા સમયમાં હવે વાત એ રહેશે કે Jeetu vaghani જેમણે તે કાગળ લખ્યો છે પાલ આંબલિયાએ ચેલેન્જનો, તે સ્વીકારે છે અને તેના તેના તે સ્વીકારે છે અને પછી ચેલેન્જમાં બેસે છે કે ડિબેટ કરે છે કે કેમ, કે પછી વળતા પ્રહાર Jeetu vaghani Pal ambaliya અને Congress ઉપર શું કરે છે એ આવનારા સમયમાં જોવાનું રહ્યું છે. પરંતુ નક્કી હવે એ છે કે હવે આ એક દુહાથી લઈને ગુજરાતની રાજનીતિ ગરમાવાની જરૂર છે. ભલે ખેડૂતો છેલ્લા બે મહિનાથી કમોસમી વરસાદ પછી પણ ખાતર ન મળવાથી ઘણા ત્રાહિમામ છે, તકલીફમાં છે, પરંતુ હવે આ ખેડૂતો ઉપરની રાજનીતિ વધુ ગરમાવાની હોય એવું સ્પષ્ટપણે અહીં દેખાઈ રહ્યું છે. નમસ્કાર.